તો જો આપણે અહીંયા દેશી મળાંગા ચાલુ થઈ ગયા છે રોટલા બનાવવા માટે.
મમ્મીને કે ઘી આપે રોટલા ચોપડવાનું જા.
ત્રણ મળાંગા છે, શિયાળાની સિઝન. કોનો ફોન છે? ફોન કપાઈ ગયો આ તો, કાંઈ વાંધો નહીં. તો જો અમારે સોસાયટીમાં બધા સભ્યો આવી ગયા છે બહેનો રોટલા બનાવવા માટે,
રોટલો કરે છે કેટલો આગળ લઈ.
અને આખા રીંગણાનું શાક બની ગયું છે. શાક બની ગયું પણ સસ્પેન્ડમાં રાખવાનું છે, ખોલવાનું નથી. ખાવા ટાઈમે જમવાના સમયે ખોલશું આપણે. તો જો આ છે અમારું મિની ગોકુળધામ, અને દરેક સભ્યો રોટલા બનાવવા માટે બેઠા છે. બહેનો બધા રિલેટિવ છે. હમ
હું તો સાઈડ આમ ડિઝાઇન પાડું ઘડીક આમ ચોક પૂરતી.
ચકી વગરનો રોટલો હોય છે.
તે બનાવું છું તમ તાર, પણ શોખ ને એમ તો કહું મોટો ન થાય પણ બનાવી નાખું.
કયો રોટલો સારો નહીં છે હું બનાવું? તાવડી કાઠો કાચનો રોટલો કરું.
મને આવડે.
એમની કાઠો કાચ ના કરું પણ સકી નથી કરતી.
પપુડા ઓછા વેળામાં આવે છે. જય માતાજી. હા, આજે છે સોસાયટીની અંદર આખા રીંગણ તેમજ રોટલાનો પ્રોગ્રામ. શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે. ઓલરેડી એક પ્રોગ્રામ આપણે બનાવી નાખ્યો છે મકાઈ પનીરનો, અને હવે બધાનું કહેવું હતું કે દેશી પ્રોગ્રામ કરવાનો છે. તો આ વખતે રીંગણનું આખા રીંગણનું શાક, ડ્રાયફ્રૂટ મિક્સ રોટલા. તો આપણે એનો આજે સંપૂર્ણ વિડીયો મારા ચાહકોને બતાવું. વિડીયો કેવો લાગે છે તેનો અભિપ્રાય આપજો. વિડીયો સુંદર છે, કેવી ગામડાની દેશી મોજ છે. સુરતમાં રહીને ગામડાનો અહેસાસ મેળવીએ છીએ. હમ
આવડે પણ પછી આળા.
તમારે દેરાણી તે ખરેરાના છે ને
એને ફાવે ને નાના કાકા નાના બધા કાકા.
કોઈ દી નથી ગીતા છે ને.
રોટલામાં
એવું હોય પાછી બનવા વાળી હારી હોય પણ તોડવા વાળી બગાડે.
તો આ છે બધા મળાંગા, રોટલાની પ્રોસેસ ચાલે છે, બધા રોટલા બનાવે છે. આ સાઈડ રોટલાને ગરમા ગરમ ઘી લગાવાતું જાય છે.
બધે પોગી રહી.
શિયાળાની સિઝનમાં પ્રોગ્રામ કરવાની મજા વધારે આવે છે ઠંડીની સિઝનમાં. હા,
આ રીતનો ક્લેમ્પ આવે ને, નહીં નહીં, આ લીવર છે ને
હું જોઈ છે
અહીંયા નથી,
અંદર મૂકી દીધા હે. એ તો કાનો ફેર છે ને મારી.
અહીંયા નથી.
ક્યાં ફ્લેશ લાઇટ ગઈ અહીંથી? હમણાં લાઈવ કેદુનું બંધ કરી દીધું છે, હવે ચાલુ થયું છે. એક બે જણા થઈને વૈયા ગયા છે.
જો હું કેતો હતો, આમ જો તમને નથી કેતો, આ જે ક્લેમ્પ આવે ને એ લીવરની સાઈઝ નો તને આવે.
બોલો.
હા, અત્યારે નવા નવા શીખતા ને આ લીવર ની બીક લાગે. લીવર આખું દઈ દે ને તો પછી પડે. એની કરતા છે ને એટલે આમ લીવર લોક કરી નાખે, વીસ થી ત્રીસ ની સ્પીડ જાય, એટલે આવો સાયકલ ની સ્પીડ હાલે ગાડી, એટલે વાંધો ન આવે કાંઈ. પચાસ થી સાઠ રૂપિયાનો એ સાપો મળે ક્લેમ્પ બનાવડાવવો પડશે. અમારું કોઈક લઈ ગયું એક વાર તો પછી કોઈ આપી દે.
જય સ્વામિનારાયણ. એટલે જો અહીંયા ધૂપની પ્રોસેસ ચાલે છે. કોની ઘર માટે લઈ જા બેટા, વધી જાવ બહુ.
હા
બસ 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 બસ.
હાલશે એટલું.
અરે પણ બહુ જાજો ધૂપ કરે દાદા.
હા.
આ ધૂપને રે ધોવાડો.
વેલા આવજો. અહીંથી બધી મંડળી વિખાઈ ગઈ લાગે છે આજે. હાથ પગ ધોવા જાય છે કોઈ દીવાબત્તી કરવા માટે. અલા એ ન્યા અંધારામાં તમે રમો જોઈજો. જસ ક્યાં છે? ક્યાં છે? એને લઈ લે અહીંયા, લઈ લે ભલે ભલે રોતો, લેતી આય ભલે રોતો, લાય પડે નહીં. બસ હવે મૂકી દે. શું થયું? એ ના થોડું જવાય. સાયકલ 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 જોતી તો ચૂપ થઈ જા, ઉભો રે. હાલ આપણે કાઢી આવી. ચૂપ થઈ જા, ચૂપ થઈ જા. ત્યાં જવાય અંધારામાં? ત્યાં નાગ દાદા હોય તો? હે, ત્યાં નાગ દાદા હોય તો તને કરડી ના જાય? હે, બસ એમ ન કરાય. તાર સાયકલ જોતી ને? હા તો હું તને લઈ આવી દે હમણાં. અત્યારે ત્યાં અંધારામાં ન જવાય. ત્યાં નાગ દાદા હોય તો કવડી ન જાય.
હે, હું જે જે? હા, તે હાલો જે જે કરવા જાય હમણાં. ન્યાની જવાનું અંધારામાં કોઈ દી. હું તારે તારે રોટલો ખાવો છે? નથી ખાવો? રીંગણાનું શાક ખાવું છે? નથી ખાવું? તો તારે શું ખાવું છે? હે, તારે શું ખાવું છે? એ શું છે? જે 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 કરવા જવું છે દાદા પાસે? તો તું જાય ને દાદા પાસે, હું તને મૂકી જાઉં, તું જા હો. જા તું દાદા પાસે, ઉપર ચડી જાય ને દાદરા. હે, હમ હા.
અહીંયાથી ચાલુ કરતો એટલે ત્યાં લગી ખેંચી લઉં, ટર્ન સર્કલ બધું વાળી દઉં. અને સાયકલ જ નથી, બહુ પગ દુખાય છે સાયકલ હાંકવા જવાનું.
એ આવડા માસીનું સોપડ છે પરવીણાબેન ને રજા આપી.
ગાડી મારે એવું જ છે, મારા પપ્પાએ નવી ગાડી લીધી, આ મને આપી દીધી. તો આ ગાડી લઈને જૂના ગાડી લઈને જવાનું હોય. આપણા ઘરમાં સાયકલ જ નથી.
અને
કમરનું ને એનું લગાડજે.
આ પ્રોગ્રામના રીંગણા જો આપણે આ ઘરની વાડીના છે હો વાલા, જોઈ લો કેમ બાકી. જો નેચરલ પ્રોગ્રામ, રીંગણ ઘરના, દેશી ગામડામાં સુરતમાં રહી, જોઈ લો આ લાગત બધા રીંગણા જ છે, જોઈ લો આ અંદર પાછળ એક. અને મેથી ધાણા પણ ઘરના. હાલો આપણે એનો પણ અત્યારે વિડીયો જોઈ. જો આ સાઈડ એક બીજી વાડી છે, હમ જોઈ લો જો. અને આ સાઈડ ચણા છે, ચણા ત્રણ હરોળમાં, પછી ચણા પાકી જાય છે એટલે આપણે ચણા પણ લાઈવ વિડીયો મૂકશું.